નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. નર્મદા ડેમની સપાટી એકસો પાંત્રીસ મીટરે પહોંચી, બેતાલીસ ગામોને એલર્ટ કરાયા. સાથે જુઓ હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં ઓગસ્ટના છેલ્લા અને સપ્ટેમ્બરના પહેલા સપ્તાહમાં ભારે વરસાદ વરસ્યો છે. હાલ રાજ્યમાં અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી રહ્યા છે, તો બીજી તરફ ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. ઉપરવાસમાંથી પાણીની આવક થતાં નર્મદા ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ સડસઠ મીટરે પહોંચી છે, જેના કારણે નર્મદા ડેમના પંદર દરવાજા ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમનું જળસ્તર વધતા વડોદરા, ભરૂચ અને નર્મદાના બેતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી બે લાખ બાર હજાર નવસો સોળ ક્યુસેક પાણીની આવક નર્મદા નદીમાં થઈ છે. નર્મદા નદીમાં કુલ બે લાખ બાર હજાર ચારસો સત્તાવન ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે હાલ નર્મદા ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ સડસઠ મીટરે પહોંચી છે. નર્મદા ડેમના પાણીની આવક વધવાને કારણે ડેમના પંદર દરવાજા એક પોઈન્ટ નવ મીટર ખોલવામાં આવ્યા છે. નર્મદા નદીમાંથી પાણી છોડાવવાને કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વડોદરા, ભરૂચ અને નર્મદાના બેતાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે આજથી હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. હમણાં એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે, જેના કારણે બિહાર, ઓરિસ્સા, વિશાખાપટ્ટનમના માર્ગો, ઝારખંડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. પૂર્વ મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અહીં પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. પૂર્વ મધ્યપ્રદેશમાં દસ કે બાર ઇંચ જેટલો પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે બારમી તારીખે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં તથા સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, kutch અને દીવમાં થોડા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.